ગોટા ખાવા તો આવી જજો મહેમાન. જેને ખાવાની પછી ગયા તને રહી ગયા અમે.
હા, કે આપકો. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશે છો કે આપ છો બધા મજામાં છો? મિત્રો, હું પણ એકદમ મજામાં છું. અને જો મિત્રો, એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ અત્યારે અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી 8 મિત્રો. તો આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો બધાને પહેલાં તો મારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા આજના નવા વ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ મિત્રો ખાસ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો, જેથી કરીને અમારો વિડીયો તમારા સુધી પહોંચી શકે, એટલે કે તમે જોઈ શકો. બાકી આપણે ઉઠી ગયા તો વહેલા વહેલા ચા બાપીને બ્લોગ સ્ટાર્ટ કર્યો. સુખનો સૂરજ પણ ઉગી ગયો અને અહીંયા નહીં મિત્રો ચાર નાખા વહેલા વહેલા જશે. અને આ મગફળી મિત્રો કાઢવાની બાકી છે, આજે કાઢવાની.
પેલા પેલું ટ્રેક્ટર ના લેતા.
જઈએ લે લેવા. એ ચાર નાખો ઢોરણ અંડોરો તો કંઈક કાચો થઈ ગયો ગાય. જો આપણે પેલા ઓછો હતો પણ આમ તો વધારી દીધો, આમ તો બીજો લાવી દીધો નવો. વચ્ચે પાછી વ્યસમાં બીજી લાવી દીધી બે. અને અહીંયા જો મગફળી આવી કાઢવાની બાકી છે, આજે કાઢી છે મિત્રો. જો તો ભાઈ, જો ફાઇનલી અત્યારે તો વાગી જવાય મિત્રો, 12 વાગી જવાય. અને આપણે કામ હતું એટલે આજ તો અત્યારે કરી રહ્યા મિત્રો કામ. અને અત્યારે તો આજે તો વ્લોગ પણ નહીં બનાવી મિત્રો ખાસ. અત્યારે પણ ઘઉંની રોટલી થઈ ગઈ જે ફોન નાખી ગઈ હા તો નહીં એટલા નાખો. જો ગાઈસ, ઘઉંની રોટલી થઈ ગઈ, શાક બની ગયું ચોરાનું. અને આજે મિત્રો આપણે મગફળી સાફ કરતા એટલે કામ હતું એટલે વ્લોગ પણ ઓછા ઉતારે. અને અત્યારે મિત્રો આપણે મગફળી કાઢવાની ગનની જે હા આપણે એવી કાઢવા જવાનું, પણ જમી વમી શાંતિ જઈશું મિત્રો. મસ્ત શાક નહીં કાઢતા તો કઈ જ જમવામાં તો આજે ચોરાનું શાક, હા, મરચું આપણું ફેવરેટ અને ઘઉંની રોટલી. તો ચલો જમવું હોય તો મિત્રો.
થઈ રહ્યું એટલું થઈ રહ્યું.
હા, થઈ રહેવાનું જ તમારે. થોડો જાય એટલે જઈએ બધું. હા, તો ચલો કઈ જમી લે પેલા શાંતિ, કઈ જવાનું ભાઈ ખેતરમાં એટલા માટે.
તો ભાઈ જો ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો, અને આપણે મગફળી ગોડવાની હતી. ટ્રેક્ટર છે મિત્રો, ટ્રેક્ટર પણ લઈને આવી ગયા ફાઇનલી આપણે. પાહ મારવાનું હજી ચાલુ કરવું ને?
નહીં, મેસિંગ પાછળ બે.
નહીં, બે ચલાવવાનું, પાછો બે જવાનું છે ને. આવડતું નહીં, નકલી અવાજ ના થાય નહીં કોઈ.
આવડતું નહીં ને કથા ના.
શેર મારી.
આ શેર નાખવાનું.
હવે તો ના બે હવે મોચામાં ચાલુ કરવું ને. હા, તો જવું જ નહીં પડે ને. તો ભાઈ જો નહીં મિસ તો મગફળી હોમ કા જણામાં આ સાઈડ મારો બે હાલ આ મોચમ ગોડે મિત્રો, આમ પેલી બાજુ ગોડશું. અને આ મિત્રો આપણે મગફળી પોતાની આ ભાગમાં નહીં, ટ્રેક્ટર આપણે લઈને આવી ગયા અહીંયા પાવ મારવા માટે. તો આજે તો મારી દે પેલા પા કેટલું હશે એનામાં? વીઘો હશે, એક વીઘો ના હોય ને, એક વીઘામાં એટલું. તો ગાઈસ જો ફાઇનલી આપણે પાર તો મરે જો આખા ખેતરમાં. અને પેલી બાજુ પણ મિત્રો મારી દીધી જો, એક નંબર. ચાલ વેનવાનું? હા, કાલે લંગાવા દેવાનું એટલે કાલે નહીં ના લંગાવા દે તો કાલે
સેટિંગ થાય તો
સવારે વેન દેવાનું. હા, તો આમ કરો. ગેમ હવે.
માર દીધી ના, બધા ગૌ કરવાનું. બધા ગૌ કરવાનું. ચીકુડી આમાં નાખી દેવાની એમ દવારામાં તોરી ના થાય કે આવતા ઉપર નાખવાનું.
તો ભાઈ જો ફાઇનલી ચા પણ બની ગઈ છે. તો ચા પી લે આપણે. મગફળી સાવ.
પછી હવે લે.
હમ. 3:30 વાગી છે. ત્રણ 3:30. તો ગાઈસ જો ફાઇનલી હવે અત્યારે વાગી જવાય મિત્રો ઓલરેડી 7:30. અને આપણે જો અત્યારે તો નહીં બેન ફ્રેશ થઈ ગયા, કેમ કે આજે તો કંઈક કામ હતું મિત્રો, 2-3 દિવસથી તો એવું જ કામ ચાલે કે આપણે બ્લોગ પણ બરોબર બનાવતા નહીં મિત્રો, કામ ચાલે એટલા માટે. તો નહીં બેન ફ્રેશ થઈ ગયા, આમાં જવાનું મિત્રો દૂધ ભરાવા માટે. મહેમાન પણ નોકરી જઈને આવી ગયા. નહીં લીધી મહેમાન?
નહીં લીધી.
સારું કહેવાય, વહેલા વહેલા દૂધ ભરાય.
નહીં ભરાયું જો આવો.
ગાઈસ, અહીંયા આપણે ભજીયા બનશે આજે. આપણે દૂધ ભરાઈ આવશું, કારણ કે અત્યારે હાલ જ મિત્રો કામ કરી ના.
મોટા ફોન લઈએ.
તો ચલો ગાઈસ, પેલા દૂધ લઈએ. બસ અહીંયા. ગાઈસ, જો દૂધ તો આપણે ભરે લીધું ફાઇનલી.
બે જેનો પાછા મેં બાઈક પર બે થઈને
પેટ્રોલ લે રહ્યું.
જઈએ છે કે
તો ગાઈસ, જોઈએ દૂધ તો ભરી લીધી અને આપણે જઈશું પેટ્રોલ ભરવા.
ટન છઠ્ઠો ટન મારતો. આપણે છઠ્ઠો ટન ના રોબો મારો પર ટન મારો, રોબો ટન મારવો પડે મારે બધા હોય જાય પાછો. 107 રૂપિયા નાખો.
હા,
107 રૂપિયા.
ગાઈસ, જોઈએ આપણે પેટ્રોલ પૂરી લઈ. શું બનાવી પૂરી? તેલ ગરમ કરી ખીચડી વઘારું.
ખીચડી મંગાવાય છે હું તમને પણ ખીચડી આજ તો
ખીચડી.
ખીચડી.
ખીચડી અને ભજીયા નહીં
રવિવારી. અરે 2 કલાક ફોન નાખે.
બનાવે, બે ફોન નાખે, એક તો એક ગાય પર થઈને આવી રહ્યું.
આપણે તો કાંઈ નહીં કશું કહેવાય નહીં. ગાય માતા મોણસ હોય તો પથારી ફેરવી નાખી.
નકો બીજો કોઈ માણસ હોય.
ગાય માતા તો કહેવાય. ડુંગળી વાળી આજ તો ખીચડી ખાવી હોય તો આવી જજો મહેમાનો મારા.
મિક્સ
ડુંગળી વાળી ખીચડી ખાવી હોય તો.
બ્લોગરમાં મસ્તી માણસ મળી ગયો પણ બોલનાર. બોલી ખીચડી બરાબર.
તો બટાકા નાખવાના હતા નહીં કોઈ ના મેળો નહીં કોઈ બટાકા વાળું
અને ફાલતુ એ તાર મોનારી મસ્ત
ચાલે
ત્યાં મસ્ત ઉભરો હું કાપતે ઉભરો બે થઈ
લાગે આમાં
એમ તો ના ફાવે લે, એમ ના ફાવે.
બાફા પડી, બાફા પડી.
વઘારવા પડી પેલા.
બરાબર.
હા તો ચો મંગાર બાઈક ઉઠી છે તે આપણે તાન પેલા
તે અત્યારે નહીં, શીશરી ને બધું હંકાતી ને લે કોઈ મોનારી તે દર મસ્ત શીશરી બનાવી, ફૂલેવર નાખી તું, પછી ટોમેટો
બાપ એટલે હોય એ જોરદાર બનાવે છે. એક વાર હું દાણા બનાવી હતી ને
બધું નાખી.
તારા જેવો
મસ્ત બનાવી છે ખીચડી. જાનકી બેન ને બધા તમને બોલ.
બોલાવો એક દાડો રહોડા કરવા, રહોડું કરવા બોલાવો એક દાડો.
લાઈવ મિત્રો, આજે લાઈવ તમને બતાવશું ખીચડી વઘારની. આપણે ખુદ વઘારી
હમ હમ બનાવી દીધી હોય.
લે મહેમાન, મહેમાન વઘારે, આપણે વઘારીએ કોઈક દિવસ.
એકલી ડુંગળી મહેમાન,
સમય સંજોગની વાત છે. નખર બોલ.
એ તો શરૂઆત દે ડુંગળી
એકલા તેલમાં ડુંગળી ખાવાની હતી. એકલા તેલમાં ડુંગળી નહીં.
કોના ખોખરા એટલે નહીં સપ્તાહ આવી જોઈએ ને. આજ ખોલી હતી, ખોલી ગાડી રોજ નહીં એક રિપેરિંગ કરવાની.
મારી તો તો.
મહેમાન જમવામાં આજે?
ખીચડી વંગારી. ગોટા ખાવા તો આવી જજો મહેમાન. જીને ખાવાની. પછી ગયા તને રહી ગયા અમે.
તો ચાલો ગાઈસ, પહેલાં શાંતિ આપણે જમી લઈએ. ભૂખ પણ લાગી છે, વાત ના થઈ. અને આમ નહીં તો કોમ પણ એવું હોય એટલા માટે. જે મને કોમ શું કહું. કોણે ફોન કર્યો કોઈ?
કોને?
આવવાને આશા આશા બનાવ.
અચ્છા અભિનય.
તો જવાનું બોલ જઈએ નહીં કોઈ જમી બમીને શાંતિ છીએ.
10 વાગે કીધું, 10 વાગે સુધી ખુલ્લું રહે.
તો વાંધો નહીં.
આમ 4 દન હી ને.
બોલ.
આજનું પતી ગયું.
<laughs> હા, 4 દન ને.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે જમી તો લીધું અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી મિત્રો ઓલરેડી 9:30. તો આજનો વ્લોગ અહીંથી આપણે એન્ડ કરીશું. તો બધાને પહેલાં તો અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો આશા છે મિત્રો કે તમને મારો આજનો વ્લોગ પસંદ આવ્યો છે, તો લાઈક, કોમેન્ટ, શેર અને મિત્રો નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો જય માતાજી, જય મેલડીમાં. તો ભાઈ જો મહેમાન પણ ઠંડી લાગે. મહેમાન, ગુડ નાઇટ.
Good night.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
તો ગાઈસ, મળીએ કાલ નવા વિડીયોમાં. Tata, bye bye, good night, જય મેલડીમાં.